સો ગાઈઝ, વહેલા મેં ટોટા પ્રભાતે વહેલા ટોટા ફૂલ તોડતો તો એ વીડિયો તમને કેચઅપ કર્યો. અને અત્યારે ગાઈઝ, સો હેલો ગાઈઝ, હું છું અરવિંદ ઠાકુર અને અમે દાડે જે બિયારણ બાંધવા માટે જે નર વીણીએ છીએ તે તમને બતાવું. તમે જોઈ શકો છો ગાઈઝ, આ ફૂલ વીણવાના નર. જોઈ શકો છો ગાઈઝ, આ ફૂલ વીણી આમ તોડી નાખવાના, પછી આ કાપી નાખવાનું માથેથી ફૂલ આ કાપી ગાઈઝ પતરીથી, અને પછી આ કાઢી નાખવાનું. આ રેડી ગાઈઝ. અને પછી તડકે રાખો એટલે આમાંથી પાવડર પડવા માંડે. આ પડ્યો જો હાથમાં થોડો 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 આ પાવડર જે કપાસ ઊભો છે એને એના ફૂલ માથે આમ ટચ કરવાનું, ઘસવાનું ગાઈઝ. જોઈ શકો છો ગાઈઝ, આવા વહેલા વહેલા એક ડોલ ભરવાની પહેલાં.
સો હેલો ગાઈજ, આ નર છે જે હું કપાસમાંથી વીણી લાવ્યો છું અને કઈ રીતે કાપવાના એ બતાવું. બીજું પકડાવા જાય આમ પકડજો, કાપવા નજીક રાખ. આ બતાય, આ ટુકડો આવ્યો દેખાય.
હમ.
તો ગાઈજ, આ પ્રમાણે આ રીતે કાપી ફૂલ કાઢવાનું. તો ગાઈજ, આ આ રીતે નજીક રાખો, નજીક કરી લે, દેખાય છે રેડી.
હમ. મેસી દઈ ગયો હારો આગળ અચાનકનો.
સો ગાઈજ, વહેલા મેં ટોટા પ્રભાતે વહેલા ટોટા ફૂલ તોડતો તો એ વિડીયો તમને કેચઅપ કર્યો. અને અત્યારે ગાઈજ જે ટોટા કાપ્યા થાળીમાં એ પણ તમને વિડીયો આ બતાવી રહ્યો છું. અને ગાઈજ, આજે આજે એને બાંધવાનો કેવી જે બિયારણ એ ટોટા કઈ રીતે આને આ રીતે ટચિંગ કરવાનું. સો ગાઈજ, તમે જોઈ શકો છો તમારી નજરે આ રીતે ટચિંગ કરવાનું, એનાથી આ કેરી બને. ગાઈજ જુઓ, કેરી પણ કેટલી મજબૂત ને વિશાળ છે ગાઈજ. અને આ જે રૂ છે, કપાસનું રૂ બતાવે, જે રૂ છે ગાઈજ, એ રૂ પણ જે અમારી કેરી જે અમે જાતે બાંધી છે જે હાથથી, એનું જ રૂ છે ગાઈજ. રેડી? આ બાજુ કર, આ બાજુ કર. જો ગાઈજ, આવી રીતે આનો જે ગદરફ છે આની માથે પડે એટલે એની કેરી સક્ષિત થાય, મતલબ કે નર, આને નર કહેવામાં આવે છે અને આને માદા કહેવામાં આવે છે, બરાબર. આ રીતે ગાઈજ અમારું લગભગ બે મહિનાથી કામકાજ ચાલુ છે. ત્યાં ક્યાંક પચીસ પચાસ, ક્યાંક ઓછી, ક્યાંક પચીસ પચાસ કેરી બંધાણી છે ગાય. જોડે ચોમાસે બહુ વખો પડાયો છે તો પણ આટલું બાજુ છે. તો આટલે અમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચામુંડ છોરું બ્લોગને, બરાબર. અમને સપોર્ટ કરો. પ્રકાશ આનંદ અરવિંદ કાપો.